MGVCLના સ્માર્ટ મીટરે સામાન્ય ઘરના પરિવારની ચિંતા વધારી છે, જેને લઈને રોજ કમાઈને રોજ ખાનારા લોકો હેરાન થઈ રહ્યા છે. વડોદરા શહેર સ્માર્ટ સિટી બનવા તરફ પ્રયાણ કરી રહ્યું છે, ત્યારે ઘણી એવી પ્રાથમિક સમસ્યાઓ છે જે હલ થતી નથી અને તંત્ર તરફથી ગરીબ તથા મધ્યમ વર્ગીય લોકોને હેરાનગતિ થઈ રહી છે. વડોદરા શહેરમાં છેલ્લા ત્રણ દિવસથી સ્માર્ટ મીટરે સામાન્ય અને ગરીબ પરિવારની ચિંતા વધારી છે. હજુ પણ એવા કેટલાય પરિવાર હશે કે જેમની પાસે સ્માર્ટફોન નહીં હોય, ત્યારે વડોદરાના મોટાભાગના વુડા તેમજ આવાસ યોજનાના મકાનોમાં MGVCL દ્વારા સ્માર્ટ મીટરો લગાવવામાં આવ્યા છે, જેને લઈને રોજ કમાઈને રોજ ખાનારા લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. આજે શહેરના ગોત્રીમાં ગડાપુરા વિસ્તારમાં વુડાના મકાનોમાં રહેતા ગરીબ પરિવારની મહિલાઓ ગોત્રી જીઈબી ઓફિસ ખાતે પહોંચી હતી અને રજૂઆત કરી જૂના મીટરો ફાળવવામાં આવે તેવી માંગ કરી હતી.
અહીંયા હરિનગર ઉડાના મકાનમાં રહીએ છીએ. અમારે નવા સ્માર્ટ મીટર જોઈતા નથી, એમાં બિલ બહુ આવે છે અને અમારા ઘરમાં એટલી આવક હોતી નથી, અમે એટલા બિલ ભરી શકીએ છીએ, એટલે અમારે મીટર જોઈતા નથી. એટલે અમે કમ્પ્લેન કરવા અહીંયા ગોત્રી વિદ્યુત બોર્ડમાં આવ્યા છીએ.
તમને રિચાર્જ કરવામાં એવી કઈ તકલીફ થાય છે?
હા, કદાચ અમારું કદાચ અમારું પગાર અમારો દસ આઠ નવ તારીખે થાય, અમારું રિચાર્જ પચીસ તારીખે પતી જાય તો અમે કઈથી કરીએ રાતે રિચાર્જ? એટલા માટે અમારે આ મીટર જોઈતા નથી, એટલે અમે કમ્પ્લેન કરવા છે.
શું કહેવું છે તમને પ્રશાસન?
એને અમને કહેવા જ માટે આવ્યા છે કે અમારું તો એ કરી ગયા છીએ, રવા દેવાનું છે, અમારે મીટર જોઈતું નથી.
એનું એ જ મીટર રવા અમારે એ જ મીટર જોઈએ છે.
અમારે બીજું મીટર જોઈતું જ નથી. અમારે દસ હજાર પગાર છે, દસ હજાર પગાર છે, એમાં છ હજાર લાઇટ બિલ ભરીએ તો ચાર હજારમાં અમે ઘર ચલે કે બાળકોને ભણાવીએ? અને રાત્રે લાઇટ જતું રહે તો અમે બાળકોને કેવી રીતે ભણાવી શકીએ? અમારે એ જ મીટર જોઈએ, બીજું મીટર જોઈતું નથી.
આ રિચાર્જ કરવામાં પણ કેટલી તકલીફ પડે તમને?
તકલીફ તો પડે ને, રાત્રે જતું રહે તો રાત્રે કઈ રિચાર્જ કરીએ? બેંક બેલેન્સ હોવું જોઈએ ને સર. એટલે અમે અમારે કંઈ કહેવું જ નથી કે અમારે એ જ મીટર જોઈએ.
અમારે કોઈ નવા મીટરની જરૂર નથી, અમારા જે જૂના છે એ જ જોઈએ. કેમ કે અમારી પાસે એટલો ધંધો નથી, અમે ઘર કામ કરીએ છીએ.